હાય, કેમ છો ગાંધીધામ? નવા વર્ષે કંઈક નવું કરીએ, પુસ્તકો સાથે નવી શરૂઆત કરીએ. એટલે હું તમને આજે લઈને આવી છું પુસ્તક પરબની મુલાકાત પર. જો પુસ્તકો વાંચવા આદત થઈ જાય તો જીવન જીવવાના હજારો કારણો મળી જાય. આજના સમયમાં જ્યાં હાથની આંગળીઓ મોબાઈલમાં વ્યસ્ત છે, ત્યારે પુસ્તકો વાંચવાના વિચાર પણ ના આવે. પુસ્તક એ જ્ઞાનનું પરબ છે. ભાગદોડ ભર્યા જીવનમાં પુસ્તકોનું વાંચન થાક ઉતારે છે. પુસ્તક વ્યક્તિને માર્ગદર્શન આપી તેનું મિત્ર બને છે. અહીં કને છેલ્લા 10 વર્ષથી પુસ્તક પરબ અને એમની ટીમ વાર્તા, નવલકથા, ચરિત્ર દર્શન, ધાર્મિક બધા જ પ્રકારની પુસ્તકોનું નિઃશુલ્ક વાંચન માટે વિતરણ કરે છે.
मैं यहाँ पर कोरोना टाइम से, मतलब सुना मैंने पहले से था, बट मैं ज्वाइन हुई कोरोना टाइम से। वो कहते हैं ना जो फ्री टाइम, तो हुई तो एक्चुअली मैं फ्री टाइम थी जी ज्वाइन हुई थी, लेकिन आज तक ज्वाइन हूँ।
There are many books that I like, that books are from US and Russian that I like very much, and they gives us knowledge, and reading books is very benefited to us.
સારું છે, I think growing છે અને આટલી બધી વસ્તી સન્ડેના દિવસે બધા છોકરાઓ જોઉં છું તો મને એમ લાગે છે કે એકદમ મોબાઈલ એક બાજુ મૂકી, આઈ નો તમારું આ મીડિયમ છે, પણ છતાં હું કહું છું કે આ જે પુસ્તક પરબનું જે બી એનો આ ઇનિશિયેટિવ છે કે આટલું સરસ રીતે એટેન્ડન્સ આવે છે.
આ ચોપડીઓ છે ને હું મારી સ્કૂલની છોકરીઓ માટે લઈ જાઉં છું. હું સ્કૂલની ટીચર છું, તો મારે સ્કૂલના જે વિદ્યાર્થીઓ છે ને એ પણ નિયમિત રીતે આ બધી ચોપડીઓ વાંચે છે.
તો વાંચવાના શોખીન રાહ શેની જોવો છો? લોકેશન તમને સ્ક્રીન પર મળી જશે.